અહીંયા તાની હોય તો બધું કેવું પડ્યું છે લાજો કે યાર. ઓહો, અહીંયા આ લેબડો ચેવડો બધો હોય, મોટો બધો ઊભો છે. અને આ શું આવ્યું છે આવું આ? અહીંયા આ તો લેબડિયું છે. એક આજે લઈ જાય છે, મને અહીંયા ખાવા થાય. અહીંયા હોય તો ખાડા કેટલા બધા મોટા છે જો કે યાર. અને આ વળી ચિયો ગેટ લાયા હોય લે? અને આનો લોક ચોય છે? અને જાની પણ આવો ચમ લોક માન્યો છે મને જો કે યાર. અહીંયા આ તો બધું આ ગેટ હલે છે આખું. અહીંયા મારું બેટું ચમ આવું બધું છે હોય તો? કોઈ સમજણ નથી પડતી લ્યા. આ તો બધા બે પગ વળી એક પગ ઊંચો કરવો પડે અને એક મિલીને ભોય આપવો પડે. ઈ અહીંયા જ જ. હે ભગવાન, ભગવાન, શું કાંઈ છે હવે? અહીંયા હોય તો આ તો સોયલો નથી, કોઈ નથી હોય. તમ આ દારૂ એક તો સડે જાય છે, જમ બળે એમ સડે જ જાય છે એવું. નીકળવા જો મને તો હવે. એ અહીંયા તાની આ તો કોઈ સમજણ નહીં પડે એમ કોણ નાખે? અહીંયા હારો આપણો વાળો રોડ આવ્યો કે બીજો આવ્યો છે આ? કોઈ ખબર નથી પડતી લાગે. અહીંયા ના, હારો આપણો વાળો રોડ તો છે જ પાછો, પણ આપણે લેર આવતી હતી ને, એ લેર નથી હોય દેખાતી નહીં જોઈ. દેખાય છે, અમને દેખાય તો મને હાલ તો તમારે છે ને વોશમ નહીં દેખાય, કેમ કે વોશમ તમારા પાવર પડ્યો છે ને, એટલે નહીં દેખાય હાલ. આ તો પણ આ પુલ ચેવો છે હોય? ઓ તાની. અહીંયા હું આમાં પડતો છું, શું થાય આમાં? કશું ના થાય. અને હું ભાઈ મોજથી બહાર નીકળી જોડે પાછો. કશો ચોય જવું નથી, આનો નીકળો હોય. અહીંયા તાની હવે તો ગોમમાં કોઈક અવસર હોય ને, અને ખાલી નેકળું નામ કે અવસર છે હોય તો જાઉં ને તો એમ કે એટલે દાવા જો કે આ તો બગાડ છે, આપણો હમણાં અવસરે બગાડ છે. એટલે આપણે તો કોઈ નોમ, આપણા નોમનો કોઈ વેલ્યુ રહ્યું જ નથી ને હવે તો. અને હવે તો એક જ નિયમ કરી નાખો છે કે જો ઘરે જ આવ્યો ને તો હવે ડોશી તો મને મારવાની તો છે, એ તો નક્કી છે જ પાછું. અને પછી એક તો મારે પેલો ભત્રીજો આવ્યો હતો ને, ભત્રીજો, એ તો મારો છે, મારા ઉપર કાળો થઈ ગયેલો હતો. છે કે એને ચમ આટલો બધો કાળો થાય છે? આ એને કાચી કોક સડાવા કરે છે ને એટલે. હવે તો આજ તો મરી જવું છે એટલે કાચી અને ભત્રીજો શું કહે મને તો? હું જીવતો હજુ તાન મને કહે કે કોક અને મરી ગયા એટલે ગયા. અહીં તો 12 દાડા આપણે રોશી ખાલી, બીજું શું કરીએ? અને આપણા કોઈ ચેડી તો નહીં આવવાના કે આ દારૂ પીવો ને કે કોઈ આ ધંધા કરવા નથી આપણે. હવે તળાવમાં જઈને પડીને મરી જવું છે, બીજું કોઈ કરવું નથી. નીકળવા જવું હોય છે ને બાથરૂમ નીકળવું છે.
આ તળાવ મોટું છે કે પછી હું મોટો છું? અને જાણી હવે આ મારી જિંદગી ચેવી થઈ ગઈ છે, હાવ કે કોમની જ નથી લ્યા લાગે. આ જિંદગી જ આવી ના જીવરાય. અને એક તો અધુરામપુર આયા કાચીના પૈસા હતા ને બધા કડલો વેચીને બધું પૂરું કરી નાખ્યું મેં તો. અને આ દારૂ શું માગે, એકી દાડે બધું સાફ કરી નાખ્યું મેં. અને આ દારૂ તો હવે નથી પીવો, આ પીધો એ પીધો, હવે નથી પીવો દારૂ. કેમ કે દારૂ પીધે મારું શરીર બગડી જાય છે રોજ. અને મારું તો એક તો મેન પ્રોફિટ એવું હતું ને, ના પૂછે એવું પાછું હતું. શું કે મારું ગામમાં ખાલી નોમ પડે ને તો આમ ભલ ભલા પેલું કરતા કે ના, મારો છે માણસ છે પાછો, એ રહ્યો. જબ્બર માણસ છે. અને આને આવા તો ગામમાં કોઈ નોમ રહેવું હોય ને મારું તો કોક એમ પૂછે કે કોણ છે આ? આ તો પેલું રહ્યું ને દારૂડિયું છે, આ તો જવા દે. અને હું આમ અમુક ટાઈમે હેડ તો જાતો હોય ને તો આમ તો ચા પીવા હરુપાના મને હાજતા. અને હવે તો એમ કે એટલા જવા જો, દારૂડિયું છે, ખોટું શું કોમ છે એનું કીવડે હોય. અહીંયા તાની આજ તો તળાવમાં જઈને પડી જવું છે. તળાવ મોટું છે કે પછી હું મોટો છું? અલ્યા પણ ના, એવું ના હોય. તળાવ મોટું હોય તો એમાં પાણી કેટલું પડ્યું હોય, પાણી પડ્યું હોય અને તો હું મોય પડું અને મને પેલું તરત જ આવડતું જ નહીં, એટલે હું જઉં છું તળિયે જઉં, નીકળવા જોડો તળિયે જાઉં, ગમે ત્યાં જાઉં, પણ આ જાવું છે ઉપર આપણે. અને તો આની આ તો પણ બધું કેવું છે હોય તો. અહીંયા તો આની હવે તો છે ને આ તળાવમાં પડીને આપણે મરી તો જવાનું છે, એ તો ફાઇનલ છે જ આપણે. અને એક બીજી વાત હજુ છે પાછી મને એક યાદ છે, આ હું 10 રૂપિયાની પોટલી પીવું છું અને 10 રૂપિયાની પોટલી પીને હું ઘરમાં નથી ઊંઘતો, ઘરમાંથી હું બહાર નીકળી જઉં છું. અને પાછો કે એમ પછી એવું કહું કે 10 રૂપિયાની પોટલી અને આખું ગુજરાત મારું. એટલે આવું જ કેવું હોય, આખું 10 રૂપિયાની પોટલી પી જાય અને પછી આખું ગુજરાત કે મારું. અલ્યા તને ચિયોક મારી નાખશે, બીજું કોઈ નહીં. અને આજ તો આપણે શું મારી નાખે, આજ આપણે જ મરવાનું છે. નીકળવા જો આપણે આજ. અહીંયા બધું આ અહીંયા આ રેટલા તો મારા હોય ફરી રહ્યા છે લ્યા. ઓહો જાની જો ક્યાં ચાણ આવ્યો છે હોય. અહીંયા પડું હું હો આવું છું પાછો, હું નહીં આબુ. અહીંયા હું આવું પાછો. અહીંયા મન કોઈ કરતું ના પાછું, મન પેલું આમ આ શું આમ આમ કેસી પેલું એ જાઉં જાઉં આમ આમ પેલું શું આ તેરવાનું એ મને નથી આવડતું પાછું. હું આવું પાછો, મને કોઈ કરતું ના પાછું તું હો. આપણે તું અને હું બે ભાઈ બન્યા જ આપણે કમ્પ્લીટ. પણ મને આ શું છે ખબર છે, આજ હું થોડો પી ગયેલો છું પાછો. કાલની વાતનો મારા બૈરાનો કડલો હતો કે 1 કિલાનો હતો કે હજી વેચી માર્યો અને પછી હું પી ગયો છું દારૂ. અને પૈસા તો આમાં ઘણા પડ્યા હતા, પછી કઈ ચોઈ ગયા, કોઈ પૈસા જ નથી આમાં તો. હું તો હાવ ખાલી થઈ ગયો છું. અને ઘરે જ આવ્યો તો પેલો ભત્રીજો અને એના કાચી મને આજ મેલશી તો નહીં જ. એટલે મારે આજ છે ને પટી જ આવું છે, બીજું કોઈ કરવું નહીં મારે તો. હું આવું છું પાછો હવે. અહીંયા પણ મારું કાળજું ચમ પાછું પડે છે, જોવા દેજે મને મારું.
ઓ તાની, આ તો એમ કે મારે નથી મરવું, તો મારે મરી જવાનું છે, પણ કાળજું ના પાડે છે. હવે એમ કોનો નથી મરવો તો આગળ જઈને ઘડીક વાર મને ઊંઘવા જરો, પછી મારા મગજમાંથી જે મેમરી કાર્ડ ભરાયેલી છે ને, એ બધી ખાલી કરી નાખી છે પેલા, પછી બીજી બધી વાત કરો. હોઈ જાજો હવે મને તો. આ પછી ચોય નથી ઊંઘવું આપણે, આનો બે જ આવું છે. એ કમ્પ્લીટ લો, આપણે હવે કોઈ બે જ આવું છે. અને કોઈ કોમ ધંધો તો કરવાનો નથી, તો ભત્રીજો ને કાચી જે કોમ કરે જાય, માને શું હવે? અહીંયા હવે કોઈ મગજમાં કોઈ નક્કી નથી લાગતું, રહેશે કે નથી રહેતું. અને એક તો પેલી ડોશીને મારે તો મગજમાં આ હેડ્યું આવે છે. અને હું શું કહું, એ તો તમને ચો ખબર છે, હજુ તમને કોઈને ખબર નથી પાછી નહીં. અને તો હું તમને કહું ત્યાં તમને ખબર પડશે કે શું કહે છે આર્યા. અમારે ભત્રીજો છે ને, કાલે ગોતવા તો આવ્યો તો પણ એને હું જડ્યો નતો, અને અત્યારે ગોતવા તો આવશે જ, કેમ કે એમ કાચી એને ઘેર ઊભો જ નહીં રહેવાય. હવે મારે છે ને ચોક બીજે જઈને હું જ આવું છે. આમ ભત્રીજો કા શું ગોતતો મને જડ્યું તાર કેમ હું એ તો પછી કોક કરશે. એટલે આપણને આ તો ઊભું થવાની તાકાત નથી કોઈ. એ જાય, આ નથી આવું હાલમાં, પછી આવ મરે આવું મને આમ. અહીંયા જો રંગ જોમે કે જંગ જોમે, કે રંગ જોમે કે જંગ જોમે, જો આ દારૂડિયાની હોય એન્ટ્રી થાય ને, કાચી અને ભત્રીજાને ગોતવા મેલે ને, કદી જડે જ ના કાકો. આહા, મારે ભત્રીજો કેતો કે મારે કાકો બહાર જાહે એટલે કમ્પ્લીટ થઈ જશે, પણ એને કાચી તો એક દાડો ખાલી બહાર જતી રહી, એમાં તિજોરીમાંથી કડલો કાઢીને અને દારૂ બધો મૂપી ગયો. પછી ભત્રીજાને શું ખબર? અને એને કાચી પછી એમ કે ભત્રીજા, આ કડલો ચઈ ગયો? તો ભત્રીજો એમ કે કાચી, મને ખબર નથી, મારા કાકો તો બે દાડેથી ફરાર છે. તો પછી ખબર પડી જાય કે હા, તારે કાકો જ આ રોલ કરી ગયેલા છે.
હાય, ઓયાના કારણે તો કોટા વાગી છે, કોટા.
આ માર કાકો રે ને, એક નંબર ના બુદ્ધુ છે. માર કાચી પિયર જાય ને, એ ઘરે બે પુટલી લગાઈને ફરાર છે.
પણ ફરી ફરીને થાચ્યા છે આપણે તો. પણ હવે શીખર ચો જ્યાં છે યાર, આખા ખેતરમાં ફરી વળ્યા એડાવાળામાં.
એડામાં ચોય નતા કે નહીં ગોમમાં ચોય કે ચોય આપણે જડ્યા જ નહીં, પણ આ તળાવની ચોક ભાળ મળી છે એટલે આપણે ઓને ગોતવા આયા છે. પણ જો આ દારે આપણા હાથમાં આવી જાય ને તો એને આજ તો ધૂળ કાઢી નાખવાની છે, હો, હરખાજી.
સાચી વાત છે.
હું હવે રીહનો ભરાઈ રહ્યો છું અને હવે ઓને હું મારા વાળી કરવાનો છું. હારા
અરે, હું મદદ કરવા આવ્યો છું તમારા આગળ, હું કંટાળી ગયો છું.
મારા ભેગી શું કીધું? તમે એક બે થાપુ છોડી દીધું તો હું હરી લેવ.
હા, એ તો હું છોડ્યો ને.
હા, તેમ કહો, તમને આમ વસૂલ તો કરવું પડે કે?
આજ તો છે ને ભમાવા છે હમણાં જબરજસ્ત.
ભમાવા તો જબરજસ્ત છે, બધી રીહ એના માથે ઉતારી નાખવી છે.
અમે હું તો હમણાં ઘેરથી કંટાળેલો છું.
કંટાળી તો આજ મોયાઈ જાઉં છું. આજે 1:30 વાગી જશે ને હજી તો હરા ચોય જડ્યા નહીં, પણ હવે તળાવમાં જડી જાય ને તો સૌથી સારી વાત છે.
આજ તો મારે અને ઘેર લઈ જાઓ અને તમારે કાચી ના દો.
હા હોવે.
હવે તમે એને તમે પછી કહેજો કે કાચી હવે કોણ ઘેરથી જો નીકળવા ના દેતા.
ના હવે હું છે ગોતવા જવાનો નહીં પણ મને કહેતા નહીં.
હા હાસી વાત છે, કઈ દેવાનું તમે તાર.
આજ તો એવું કઈ જ જેવું છે. પછી ઈ જોણે મારે કાચી જોણે આપણે શું કરો?
આપણે પછી કેટલું કોમ બગાડવું આખો દાડી.
તારે મારે હજી હાલ જો તમાકુ મારે ખોરવાની છે, મારે કેટલું કોમ ખોટી થાય છે.
હે વનાભાઈ, આવડું મોટું તળાવ પડ્યું છે અને અરે પી અને ચોકમાં ડૂબીને મરી જાય તો આપણે એને ચો ગોતવા?
હા હા તો અરે મોચે પડ્યા જ નહીં લે, દારૂ ફૂલ પી જતા.
હવે શી ખબર,
વાન મોય એક કોમ કરો, એક દન આપડે બધે નજર નાખો ને ગોતો, અને જો કદાચ અગર મોય પડ્યા છે ને તો આપડે બેનો આઈ બનશે.
ગોતો હવે. હાસી વાત છે,
એક દન આપડે કોરી કોરી રે ને જોતા આવે તો છે વાર.
જોતા હાડો ઓય છે ને પેલા ટેકરા ઉપર ચડીને જોવો.
હેડો તાર આપડી પેલા જોતા આવે.
હેડો તાર.
આ જોતો ટેકરા ને ખાડા
આ ટેકરા ખાડા ચેવા છે જોકી.
નજર નાખજો, દેખાવા જોવે ગમે અહીંયા આર્યા.
હે વનાભાઈ, તળાવે ચેવડું મોટું છે જોકી,
હા તળાવ તો હજી પોસ ગોમાનું ભેગું છે શું?
પણ આવડા તળાવમાં જીરા પડીને મરી જાય ને તો આપણે જડીએ ના.
એક દન ની બધે નજર નાખો વાર હારા ચોઈસી.
નજર નાખો હેડો આપણે. હે વનાભાઈ, આ તળાવ તો મોટું છે, આપણી નજરે પોકે એમ નહીં.
હા મારે તો નજર તો પોકે એવી નહીં હરખાથી, પણ હારા તો દેખાતા નહીં.
નજર તો નાખો તમે, હમણાં નજર નાખો ને હું હમણાં નાખું.
હા તમે આ બાજુ ચેક કરો, હું આ બાજુ ચેક કરું છું. લે હારા તો ચોય દેખાતા નહીં ને આજ તો મારું આઈ બન્યું છે કોણ.
વનાભાઈ, મન તો ચોય દેખાતા નથી, એમાં માર તો નંબર આવેલા છે પાછા, ચેટાનું મને દેખાતું નહીં.
હા તો શું કરશે હવે આપણે?
આ નોની ઉંમરમાં નંબર આવે ને એ વખા પાછા.
તો પણ તમે ફોન ઘણો જોતા હશો એટલે આવજો છે.
ફોન તો જોઉં છું, પણ હવે તે નંબર ઉતરાવા પડશે મારે.
હા નંબર નો આવે છે ને અમે ઘટાઈ ગયો તમે.
હાસી વાત છે.
નક માર ઘેર પડ્યા છે પાછા જૂનો હળીજેલા લેતા આવું
ના હળી ગયેલો મારું ઓછો બગાડે એમ તો મને વધરો કરવા તમારે.
તો હવે એ બધું છોડો ને આપણે ઓવાઈને ગોતો મારા કાકાને.
તમારા અંગાશ આવે એટલે તમે મારું ઓછો બગાડવા માંગો છો.
ના ના હવે આપણે મારા કાકાને ગોતો અને લઈને ફટાફટ ઘેર દે આપણે.
હે વનાભાઈ, આ પેલા બાવળ એમ ચોક નહીં ખડાઈ ગયા
હા બાવળિયમ બાવળિયમ તો ના હોય જેમ કોઈ કોટા વાગી.
ચમ કે પેલું? ના ના, આ પેલું રોડ ઊંચો છે કે તે પીન જાતા હોય રડીને આવ્યા હોય તો બાવળ એમ ચોક ખડાઈ રહ્યા હોય તો.
હા હોવે ના એ વાત સાચી છે, હીરું કદાચ હોવું જોઈએ.
પણ આપણે નહીં જવું હમણાં, આપણને જો ના ચડે ને તો આપણો ટાઈમ બગડશે.
હા આપણો ટાઈમ બગડશે. આમ કા જોતા હોય આમ કાથી આપણે નહીં ચેક કર્યું.
હવે તરોવાળી જગ્યા છે ને ફૂલ પી ગયા રાતી અને પાછા તો 20 રૂપિયા પડ્યા હતા.
એવું છે એમ? તો અમે અહીંયા ગોતતા હોય ધરોવાળી જગ્યાએ ફાઇનલ છે.
અરે ફાઇનલ છે, મેં તરત જ ભાડ્યા હતા હમણે.
હા હેડો તારા અમે અહીંયા ગોતતા આવે.
મેં જગાડ્યા પણ જાય નહીં.
એ તો ફૂલ થઈ ગયેલા છે એટલે ના લાગે.
એ હારો એટલા હો.
હાર હેડો.
એ હો.
હો હરખાજી.
હા.
હવે છે ને ઈ ધરોવાળી જગ્યાએ આપણે જવું પડશે ને અહીંયા ગોતવા પડશે.
લ્યો હડો, ધરોવાળી જગ્યા મેં ભાળી છે.
લડો તાર, તમે ભાળ્યો તેને ગોતતા આવો આપણે.
આજ તો જો હીરા જડી જાય ને, ધરોવાળી જગ્યામાં હોય ને, તો એને મારી અને બાઈક ઉપર નાસી અને ઘેર લઈ જરા.
હા. ઓવે. હા, મારવા તો સીધા જ. કુમતા કાકા.
અહીંયા જીવા છે, ઊંઘવા જા કે હોય.
હું શું તમાર ભત્રીજો વનો વનો.
અહીંયા ઘરે જા જા, મને ઊંઘવા દેજો હોય.
હું તમારે લેવા આવ્યો છું, મારે કાચી ગોતી રહ્યા છે તમને.
અહીંયા તા કાચીને તું બે બાજુ કોમ કરો છે, નકરો.
હરખાજી ઉભા કર દો પકડી.
લ્યો હડો હડો.
અહીંયા નીકળો પણ.
અલ્યા, તમે તળાવમાં ઊંઝા છો, હડો.
અહીંયા પણ શું જણાવશે શું કે?
આ તળાવમાં ઊંઝા તમે.
તમે પૈસા ક્યાંથી લાયા હતા?
અહીંયા પૈસા તો એક ભાઈબંધે આલ્યા હતા મને.
હા?
એક ભાઈબંધે આલ્યા હતા મને.
ભાઈબંધ આયા હતા?
અહીંયા ભાઈબંધ.
આ તમે પેલા દારૂ પી ગયા હતા દૂધ વેચીને?
અહીંયા કનું કનું દૂધ આ આલ્યા પણ કનું દૂધ?
પકડો લ્યા, પકડો, હું મારું
પકડો, મારો મારો હરખાજી મારો.
દૂધ કનું આ?
દૂધ તમારું હતું પણ વેચી કેમ લીધું છે તમે?
અહીંયા પણ જો નથી વેચું જો કે આ પણ તમે.
નહીં વેચ્યું, પેલી બહેણી બહેણી વેચી પડી છે ને તમે આખી.
અહીંયા પણ જો બહેની હતી હોય.
ઈ બહેણી તમારી હતી, દૂધ હતું તમારું.
અહીંયા પણ હોય કે તને દેખાય છે હોય? બહેની દેખાય
પણ ઈ તો તમે વેચી મારી છે, ક્યાંથી દેખાય?
છે? અહીંયા પણ મેં કોઈને
ચડજો.
લઈ લો, લ્યા, હડો ઘેર.
પડશે.
તથડાવો થોડા, તથડાવો હોય ને તો.
અહીંયા પણ એ
અલ્યા પડે લ્યા, મરી જાય લ્યા, મરી જાય.
હવે હખરે લઈ જાઓ, ઘેર મરી જાય, ઘેર લઈ જાઓ.
આપણા મહિનો આપણે કરવું પડશે પાછું.
અહીંયા પણ
બધા ખર્ચો આપણા માથે આવે છે.
હડો ઘેર.
હડો ઘેર, તમારે માર કાચી ગોતે રહે છે અહીંયા.
કાનું બહેની? અહીંયા ત્યાં કાચીને હોય મેલે ખાલી વાત.
ઈ માર કાચી હોય ને તમારે અહીંયા પાસે જવું પડશે.
આજ તો તમે ઘેર છો, હમણાં ડોશી મારી તમારે જોવો તમે.
અહીંયા ખાલી ત્યાં કાચીને હોય મેં મારે ત્યાં કાચીને જો આ ખબર પડે છે કે નહીં પડતી વાત.